એટલે ગામમાં બધા ડાયા ન હોય ને બધા ગાંડાય ન હોય, પણ આવા ભગીરથ કાર્ય થતા હોય ને જ્યારે બાપુ આવી એકતા હોય ને તે મારા નાથને હાજર થવું પડે રામ. એવી માં ભગવતી શક્તિ માના મંદિરે અમે હમણાં ગયા. વાહ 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 વાહ, શું વાત કરવું ભલે. મને એમ થાય કે અહીંયા મને બોલાવ્યો છે, પણ મારે આમાં બોલવું શું, કોઈ બોલ્યા જેવું જ નથી, શું તમને શિખામણ દેવી? ખરેખર ધન્યવાદ છે. અહીંયા વખાણ કરવાનો આપણો ધંધો જ નથી. વખાણ તો બાપુ કરે છે એને કંઈક જોતું હોય ને, અમે તો પહેલાં નક્કી કરીને આવી છે, એમાં વખાણ કરવાના કંઈ હોય જ નહીં. પણ સત્ય હોય ને સત્ય જ કહેવું પડે, સોનું હોય ને સોનું જ કહેવું પડે. ખરેખર બાપુ સરસ મજાનું બહુ આયોજન છે અને તમારા ગામમાં જ પહેલી વાર આવ્યો છું. માતાજીના વાતો તો ઘણી બધી સાંભળેલી, માતાજીના ઇતિહાસની વાત ઘણી બધી જાણેલી, મા ભગવતીનો જબરજસ્ત ઇતિહાસ છે. અને રામદેવજી બાપાની તો બાપુ તમે જોવો તો ક્યાં એની કૃપા નથી. પણ એક વાત તમને કહી દઉં કે રામદેવજી બાપુના મંડળના જે અહીંયા હોય ને મંડળવાળા, એ 15, 20 કે 25 જેટલા મંડળમાં હોય ને એને એક મારી ખાસ ભલામણ કે મેં હમણાં કીધું એમ બધા સારું ગાતાય ન હોય ને બધા સારું રમતાય ન હોય ને બધા સારું બોલતાય ન હોય, પણ હાશવી લેજો ને લગભગ ઠેકાણે મંડળના કમંડળ થયા છે. એટલે કમંડળ ન થઈ જાય એનું ધ્યાન રાખજો. અને રામદેવજી બાપુ એવો બાપુ જીવતો જાગતો દેવ છે ને કે એની તમે રેણીએ રહો ને કોઈ દી તમારે જો રોટલામાં દખ આવે તો બાપુ આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ, પણ તમે સહેજે જો એનો રસ્તો ચૂક્યા ને તો બાપુ એ ઠામ મારી નાખે. એ ભેગું તમને કહી દઉં, મારો દીકરો હરે છે, એને તમે પૂછો, સાક્ષી છે. એવા અપલખણા છે ને બાપુ, જીવડા પીડ્યા જીવડા રામાપીરના આખ્યાન રમતા હોય એને કેમ રામદેવજી બાપાને નહીં ખબર હોય કે એને મારી ભક્તિ કરી છે? એટલે તમે એવા વહેમમાં ન રહેતા કે હું ભારે સારું રમું છું. એ ઓલાને ખબર જ છે, આ બધા આપણે રમવા જ આવ્યા છીએ. એ પછી સારો દીકરો હોય, સારો બાપ હોય, સારી માં હોય, સારો દીકરો હોય, તે બેઠો બેઠો બધું જોવે છે કોને કેવું પાત્ર ભજ્યું હોય. વાતમાં કાંઈ છે નહીં, મરી જ જવાનું છે. આનંદ કરીને હિલોળા કરો ને ભલામણા. આ છોકરા કાજુ બદામની ઓગટ કરે, બોલો આપણને પાર્લે નથી જડ્યું, એટલે જીવે એવું નથી આવ્યું. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું. પણ એવું ઊંધું કરી નાખ્યું હોય ને, થીગડા ઉપર થીગડા મારેલા. બોલો આપણે અત્યારે કોઈએ થીગડા વાળું લુગડું પહેર્યું હોય તો મને કયો તો કેટલી ભગવાનની કૃપા છે. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ કર્યું, બોલો એટલે જીન્સમાં માથા વ્યા જાય એવડા એવડા ફાંકા, પાછા એને હારાવાળા કે બધા કે આ પૈસાવાળા. અરે જોવો તો ખરા ઊંધું હાલ્યું. અમારા એક ટાબરિયો છે ને, મારા દીકરાનો દીકરો હતો, એને એવું પહેર્યું હતું ને પેન્ટ. મેં કીધું બેટા તારા પપ્પા આવે ને એટલે મેં મને કહેજે વઠવું છે. મને કહે કેમ? મેં કીધું તું બેટા Surendranagar ભણવા જાય ને આવા ફાટલા પહેરાવે છે, નો પૈસા હોય તો હું આપું. એ કે દાદા તમને ખબર નથી પડતી, આને ફેશન કહેવાય. મેં કીધું દીકરા આવા પહેરી પહેરીને મરી ગયા, એમ ખબર નહોતી કે આવું ટાણું આવશે ને કે અમે હાશવીને રાખ્યા હોત તો અત્યારે અમે ન પહેરત તારી હારે.
અરે શું ભલામણા, એક આંગળી જાય એટલું ફાંકવું હોય ને આપણી માં એમ કે લાય હું તને બે ટાંકા લઈ દઉં. બાપુ દેહના પ્રદર્શન ન હોય રામ. ઠીક છે, દુનિયા જ્યાં જાતી હોય ત્યાં પણ બાપુ આપણી સંસ્કૃતિની આપણને ખબર હોવી જોઈએ. આટલી બધી સંખ્યામાં બહેનો બેઠા છે, બહેનોને ખાસ કહું કે તમે મળ્યું છે ને, ભગવાને આપ્યું છે, ખાજો પીજો વાપરજો, પણ બાપુ ફેશનનો માપ રાખજો. દેહના પ્રદર્શન ન હોય. દેહના પ્રદર્શન કર્યા છે ને એમાં જ બાપુ આ દીકરીઓની મર્યાદા ક્યાંય રહી નથી. ઘણા આપણે દાખલા જોઈએ છે ને આમાં હું વાત કરું છું ને તમને ખબર નથી એવી કોઈ વાત નથી, પણ મારા મા બાપ કોણ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, એને ખબર ન પડતી હોય તો મરી જવાય. અરે તમારી મા તમારા બાપે તમારી માએ આખું જીવન ઓળ ઘોળ કરી નાખ્યું હોય, એને પોતે લીલે હોય ને આપણને હુકે હુવાડ્યા હોય, મોઢામાંથી કોળિયા દઈ અને મોઢામાંથી મોટા કર્યા હોય, અને એને તમે તરસોડીને ગમે એવા લુખા લફંગા હારે હાલતા થઈ જાવ, તેથી મા બાપના હૃદય ઉપર શું વીતતી છે? અરે જીવવા જેવું મળ્યું છે રામ. બાકી તમારો બાપ કે તમારો ભાઈ સાથી કાઢીને દુનિયામાં હાલી નહીં શકે, એ જીવીએ નહીં શકે ને મરીએ નહીં શકે. બેનોને મારી વાતો કડવી લાગશે કદાચ, પણ માફ કરજો, મને ફરી ન બોલાવો, મારે કાંઈ બહુ એવી જરૂર નથી. ભગવાને હું ન હાંસવી શકું એટલું આપ્યું છે. હું આ પૈસા આટલું પ્રોગ્રામ કરતોય નથી, આ તો મારું જમ હાલ્યું, મારો રામ જાણે. પણ બોલાવે છે. તમને બધાને એમ થતું છે કે આ કલાકારો સારું સાલું ઓઢાડે ને હાર પહેરાવે ને પૈસા આપે ને આવા સાધુ સંતો અમને આશીર્વાદ આપે ને તમને બધાને એમ થતું છે કે અમને તો હિલોળા છે. પણ સો રાયતું થઈ આંખું ચીપડા વળી ગયા, કોઈ પૂછતું જ નથી. મેં હમણાં સરપંચ સાહેબને કીધું હતું, મેં હજી 29 તારીખ સુધી આમ નામ ખેંચવાનું છે, અને એક દી ઓલો શેડો હોય ને એક દી ઓલો શેડો હોય. હમણાં અહીંથી પ્રોગ્રામ પતશે ને એટલે વાયેલી સીટમાં કૂતરું ગલોટિયું ગોટો વળીને હૂતું હોય ને એમ હુતાઈશું, આખો દી રસ્તો કાપશું ને હાજે પાછા તમારે જેવા ને જેવા કોઈક સામે આવે, હજી ગાવ હજી ગાવ હજી, પણ સાંટોય નથી પડતો, શું ગાવું આમાં? પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળ્યો છે, આનંદ કરી લો. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા તુલસી સંગત સાધકી કટે કોટે. આવા સંતો મહંતો બાપુ જ્યારે આપણા આંગણે એક આપણા આમંત્રણને માન આપીને આવે છે ને, એ જ એક આપણા સૌભાગ્ય છે. અને નથી સમજાતું ને એ બાવા કહે છે. હા, એ તમને કહી દઉં, બાપુ બેટા કાંઈ ખોટું ન લગાડતા. જેને સમજણ નથી ને એ બધા એમ કહે છે કે બાવાને શું એકાદું કવર મળે ને એ હાટું. ના, એમ નથી, તમારી ને મારી સમજણ ઘટે છે. કાંઈક બાપુ તમારા આવડા મોટા ભગીરથ કાર્યમાં કાંઈક વિઘન આવવાનું હોય ને, એવા સંતોના પગલા તમારું વિઘન બાપુ લઈને વીયું જાય બાપુ, એની વાત છે. સંતોની ભૂમિ આખી જુદી છે. કાયા જાની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નીપજાવતી હોરઠ રતનની ખાણ છે. આ સાધુડા બાવાની આ ઝૂંપડીઓ ન હોત તો મારા બાપ વરાળું નીકળતી હોત તો તમે જાત ક્યાં ક્યાં જાત?
એક તમારે કોઈ પણ વંટોળિયા ચડ્યા હોય અને આખી દુનિયામાં તમારું કોઈ આંગળી ન પકડતું હોય અને કોઈક સાધુની ઝૂંપડીએ વ્યા જાઓ ને તો એ એમ કે તારે મરી જવું છે ને બે દી પછી મરી જાય, બે દી અહીં મારે અહીંયા રોકા, બધું થઈ જાય ભગવાનની દયાથી. એ કાળનો વિહામો કરી દે એ સાધુ બાપુ, એ સંત. અને આપણા હજારો દાખલા છે સાધુના. શું આપણે સાધુની વાત કરી અને નથી સમજાતું એને આપણે સમજાવાય નથી. પણ આવા ભગીરથ કાર્ય કરો છો, ખરેખર ધન્યવાદને પાત્ર છો. તમારે જેવી મોજ આવશે ને એવું આપણે આનંદ, કારણ કે અમે છે ને અહીંયા ઉજાગરા ગમે એટલા હોય ને થાક્યા ગમે એટલા હોય, પણ આ સ્ટેજ આવે ને આ પેટી હાથમાં આવે ને તો ફૂલ ચાર્જિંગ થઈ જાય. પછી ઘરે જ આવીને તો ઓળખવી તો ઓળખવી બૈરાને છોકરાને, નકર ગોટો વળી જાય. પણ એ પાછા બીજે દી તે ગાડીમાં એમ જ હોય, પણ અહીંયા આવીને તો પાછું અમને આમ કરંટ આવી જાય કે મને તો એમ થાય કે આ મારો ભગવાન મને સાંભળે છે. તમને આ ભગવાન ન દેખાતો એ તમારો પ્રશ્ન છે. હું તો તમને બધાને ભગવાન માનું છું, મારો ભગવાન મને સાંભળે છે. હું ગાણા ગાઉં છું ને મારો ભગવાન મને સાંભળે છે. બસ વાત આ જ છે. તમે શું કાર્ય કરો છો ને મારા બાપ બધી એને ખબર છે. પણ રામદેવજી બાપાનું બાપુ સાનિધ્ય મળ્યું છે, મા ભગવતી શક્તિની સાનિધ્ય મળ્યું છે. એમાં તમારા અહીં વછરાજ દાદા નજીક છે. ખરેખર બાપુ જબરજસ્ત એવા ઇતિહાસ આપણા પડ્યા છે. આપણે વાતું કરવામાં રાતું રાતું વહી જાય, પણ મને એમ થાય કે આટલા બધા ધર્મના થાંભલા ઊભા છે, આટલી કથાઓ, આટલા માંડવા, આટલા ભજન, આટલા સત્સંગ, આટલી મૂર્તિઓ, મંદિર ને પ્રતિષ્ઠાઓ, મને એમ થાય કે બગાડ કેમ નથી અટકતો? બગાડ તો અટકવો જોઈએ ને. આટલું બધું જો ધર્મના કાર્ય થાય તો બગાડ અટકતો નથી, એનું કારણ શું છે? કારણ કે સમજાતું નથી, સમજવાની કોશિશ નથી. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલિકોરથી આવે. પીડા હોવી જોવે. મારે રામાપીરને મળવું છે એવી પીડા હોવી જોવે. મારે રામાપીરમાં 2 રૂપિયા નાખવા છે, પીડા હોવી જોવે. બીજો તમને પૂંછડા ઝાલીને ઊભા કરે ના નાખો એમાં વળે શું? દિલથી હોવું જોવે. રામ ભજન છે ને એમ સમજાય એવી વાત જ નથી રામ. ને કે હું મારી વાત કરું ને તો મારો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે, તમને જે લાગતું હોય. હજી અહીંયા લાઈવ હાલે છે ને, અહીંયા મારા જે વિરોધી હોય ને, વિરોધી હોય, આપણે કઈ ભક્તિ કરતા હોય બધા આપણને માનતા હોય એવું ન હોય, પણ આ લાઈવ હાલે છે ને અત્યારે અહીંયા આગળ રિયા રિયા બળતા છે, આ જોતા છે અહીંયા. આ તો આખી દુનિયામાં દેખાય. એ મોબાઈલ જો મારો દીકરો ચા ગયો છે, કેટલા જણાને ભેગા કરીને બેઠો છે. આમ તો જો આમ ન ખબર હોય નહીં કે આ લાઈવ છે ને, પણ એ બળે છે, એમાં મારું હાલે. કહેવાનો મારો મિનિંગ અપનાવી લેવાની વાત છે. બધા બરોબર જ છે જ્યાં છે અહીંયા, આપણે કોઈને કંઈ કહેવાની જરૂર નથી. અમે બહાર જઈને એક મારો મિત્ર અહીંયા આદરિયાણાથી કે આમ મારો મિત્ર હતો પણ મુલાકાત મારે પહેલી વાર થઈ. એ કે બાપુ તમે થોડાક વહેલા નીકળજો ને મારે અહીંયા ચા પાણી પીવાનું પગલાં પાડવા છે ને આમ છે. અમે જ્યાં જઈએ ને ત્યાં પગલાં પાડવાની લપ હોય છે.
અમારે અહીંયા પગલા પાડો, અમારે અહીંયા પગલા પાડો. હું એમ કહું પેલા આપણે સાધુ સંતોના પગલા પાડો ને અમારા પગલા હું પાડવાના હોય? એટલે એ કે ના ના બાપુ. એટલે પછી અમને એમ થાય કે એમનો ભાવ છે, હાલો ને આપણે પગલા પાડી આવી. પછી અહીંયા જઈને ચા પાણી પીને એનું મન રાજી થાય. ઘરે જાય ને તો બૈરા શું કે ખબર છે, બહાર ઉભા રહેજો પગલા પડશે, પોતા કર્યા છે. આપણને એમ તો ખરું ઓલા પગલા પાડવા મથે છે, આવડા પાડવા દેતા નથી, મફત પાડી છે તોય. એટલે આ સમજાતું નથી, અમને જ નથી સમજાતું, તમને ક્યાંથી સમજાય? પણ કહેવાનો મિનિંગ એ છે કે અપનાવી બે લેવાય, બે સાચા છે. આ નથી પગલા પાડવા દેતા એ સાચા છે, પગલા પડાવે છે એ સાચા છે, પણ સ્વીકારી લેવાની વાત છે. મારો કહેવાનો અર્થ એ છે, કારણ કે તમે ત્રીજે દી ત્રીજે દી આવી તમે ન કહો કે હવે પગલા પાડવા હાલો, એ તો એક દી છે એટલે. અને ઓલા રોજ રોટલા ખવડાવે છે, એમનું માનવું પડે. અપનાવી લેવાય રામ જે છે ને એ બધું બરોબર છે. આપણે કહીએ છીએ કે ભાઈ દારૂ ન પીવાય, પણ પીતા હોય એને એમાં મસ્તી હોય, એને મોજ હોય, પણ કરાય નહીં આ.